ત્યાં મારી પાસે ગુળ, આ ગોળ છે, તો આપણે એક ગોળ નાખી અને મગની દાળ એકદમ પાકી ગઈ હોય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચલો, નવા બ્લોગમાં સ્વાગત છે અને આપણે બનાવવા આવી ગયા છે ખીચડી. આજે ખીચડી કઢી સિંગની બનાવવાની છે. તો ચાલો, કુકર ઓલરેડી મૂકી દીધું છે અને શરૂઆત કુકિંગથી જ કરીએ. ચાલો, તો આપણે
અંદરથી લાવી અહીંથી.
અહીંયા થઈ ગયા છે. હા, એની ખીચડી બનાવવા માટે રાઈ બહુ બધી અને જીરું અને સાથે સાથે હિંગ. ચાલો, અહીંયા કેટલું બધું તો આપણે લીધા છે સુકેલા મરચાં, મીઠો લીમડો, ટમેટાં, લીલા મરચાં. ચાલો, ગેસ ધીમો કરી દઈએ અને ધીમેથી ફાસ્ટ ગેસ કરી સાથે સાથે મીઠું બે ચમચીથી ટુ એન્ડ હાફ સ્પૂન અને આપણા મસાલા. તો અહીં હલકું આટલો જીરું ધાણા પાવડર, આટલું મરચું અને હળદર. મગની દાળ આપણે અહીંયા ચાલો તો સીટી પડાવી નાખીએ. હેલો ગાઈસ, તો આપણે ખીચડી બનાવવા માટે, એટલે ખીચડીના મગની ખીચડી અને હિંગુની કઢી બનાવવાની છે. તો આપણે ખીચડી બનાવવા મૂકી દીધી છે, એટલે દાળ બાફવા માટે મૂકી દીધી છે અને પછી આપણે રાઈસ નાખવાના છે. તો રાઈસ ધોઈ અને મેં અહીંયા રેડી કરી દીધા છે આપણે અહીંયા ખીચડીમાં નાખવા માટે. રાઈસ બાલટી, મસ્ત બાલટી. મને આવા વાસણ બહુ ગમતા હોય, એટલે કંઈ બી મળતા હોય તો મેં લઈ આવું અને કિચનમાં યુઝ કરું, મજા આવે, કંઈક નવું લાગે, અદ્ભુત. તો ચાલો આપણે ખીચડી માટે દાળ બનાવી છે, તો ત્યાં બફાય છે અને રાઈસ પછી લાસ્ટમાં નાખીશું. અને હવે આપણે બનાવવાની છે કઢી. તો આપણે કઢી તરફ, તો આપણું અહીંયા તેલ એકદમ ગરમ થઈ ગયું છે, એટલે એકદમ જ ગરમ કરવાનું હતું. તો અહીંયા મેથી નાખાઈ ગઈ છે. હવે મેથી ખુલ્લું રાખ્યું, મેથી અને રાઈ, જીરું, જીરું બહુ ઓછું નાખ્યું છે. અને સાથે સાથે આપણે અહીંયા સિંગ બધી લઈ લીધી છે. તો મને ગેસ ધીમો કરવો પડશે અને સિંગના જે કાપા મારવાના હોય તે બાકી છે, તો ચાલો તે પહેલાં કરી લઈએ અહીંયા. તો આપણે એકમાંથી બે કરી નાખીએ, એટલે આપણો મસાલા સાથે એમાં સિંગનો ટેસ્ટ આવે, નકર આખી સિંગ પાકવામાં પણ મોટી જાડી સિંગ હોય તો શું બરાબર પાકે નહીં, એટલા માટે મેં અહીંયા, અને નાની હોય તો આવી રીતે હાફ સોરી રાખી અને એમ જ આપણે દરેક વિડીયોમાં બોલતા જ હોય છે. તો ચાલો તેવી જ રીતે પાછું ચાલો, તો આપણું અહીંયા બધું રાઈ જીરું બરી ગયું છે, કેમ કે મેં સિંગને કાપવાની બાકી રહી ગઈ હતી, ભૂલાઈ ગઈ હતી, અને મેં અહીંયા હિંગ બહુ બધી નાખી દીધી છે કઢીમાં. ચાલો તો સિંગ નાખી દઈએ હવે. આ હિંગ અને સિંગ બેઉ સેમ વર્ડ થાય છે, ખબર નહીં કોને શું કહેવાતું છે. ચાલો આપણે રસોઈ બનાવવામાં તો આપણી સિંગ આખી હોય તો એને આવી રીતે કરી નાખીએ એટલે પાકવામાં ઇઝીથી પાક કૂક થઈ અને થોડુંક ગેસને ફાસ્ટ કરી દઈએ. ચાલો, અને બાકીનો પ્રોસેસ છે, આપણે મીઠું નાખવાનું છે. તો અહીંયા મેં બહુ આખી ચમચી મીઠું ભર્યું છે, તો હવે આપણે નાખવું પડશે થોડુંક. તો ચાલો, હવે થોડુંક ઓછું મીઠું નાખશું. તો અહીંયા બે ચમચી જેટલું મીઠું નાખી દીધું છે. તો આને કૂક થવા દઈએ ત્રણથી ચાર મિનિટ સુધી અને મેં થોડોક ગેસ પણ ધીમો. તો મમ્મી આજે શોપિંગ કરવા ગઈ હતી અને બધું શું શું શોપિંગ કરી લાવી છે. તો મસ્ત અહીંયા મેં પહેલાં ફર્સ્ટ તો એક વસ્તુ દેખ્યું ગાઈસ, આટલી મોટી સ્ટ્રોબેરી મેં પ્રોપર રીતે દેખાડું. અને સ્ટ્રોબેરીનો હમણાં સિઝન લાઈક વિન્ટર ટાઈમ છે, તો સ્ટ્રોબેરી ખબર નહીં કા થતી હશે, તમે બતાવું. અને જેને લાઈક ખાવાનું નાના છોકરાઓને બહુ સ્ટ્રોબેરી ગમતી હોય છે, છોકરા તો બહુ ખાતા હોય છે, તો તેના માટે જરૂર ફાલ્કનમાં જજો, મસ્ત સ્ટ્રોબેરી ફ્રેશ આવી છે. તો અહીંયા સ્ટ્રોબેરી જજો, આટલી મોટી સ્ટ્રોબેરી છે, એક સ્ટ્રોબેરી એટલો વજન બી બહુ છે તેમાં અને એકદમ ફ્રેશ સ્ટ્રોબેરી છે, હજુ કાચી છે, લાઈક ફાર્મની હોય તેવી છે. તો હમણાં તો બારે તો વિન્ટર ટાઈમ છે એટલે સ્ટ્રોબેરી ના હોય. તો આપણી સ્ટ્રોબેરી મમ્મી શોપિંગ કરીને લાવ્યા છે. અને આપણે અહીં ખીચડી માટે રાઈસ પલાળી દીધા છે ધોઈને ફ્રેશ કરીને. અને અહીંયા છે આપણે કઢી બનાવવા માટે ટમેટાં, મીઠો લીમડો, કઢી બનાવવા માટે મીઠો લીમડો, લીલા મરચાં, અંદર છે આદુ અને બધું રેડી કરી નાખ્યું છે. અને બીજું પણ મમ્મી બહુ બધું ફ્રેશ શોપિંગ કરી લાવી છે. સ્પેશિયલ ચાયનો મસાલો બનાવવા માટે આપણે એલસી એની છે, તો ફાલ્કનમાંથી જો નાઇન નાઇન્ટી નાઇનની એટલે કે દસ પાઉન્ડની એલસીનું પેકેટ છે. કેટલા ગ્રામ્સ છે મેં જોઈ લઉં. તો આ હંડ્રેડ ગ્રામ્સનું પેકેટ છે. એલચી બહુ મોંઘી છે, પણ આપણને ચાય પીવાનો ચાયનો મસાલો એલચી અને જાયફળનો જ ગમે છે. Praful ફ્રેશ ફ્રેશ બનાનાના પેકેટ લઈ આવ્યા છે મસ્ત ખાવા માટે. અને મમ્મી અને સ્ટ્રોબેરી, મોટી સ્ટ્રોબેરી હતી એ જ ઉપાડી લીધી સાસ્તીએ છે ને, મોટામાં મોટી સ્ટ્રોબેરી હતી એ જ ઉપાડી લીધી, જાણે કે સાસ્તીની વેટ કરતી હતી સ્ટ્રોબેરી. હે
મને ખાવું સ્ટ્રોબેરી.
તો બીજા મિનિટ સ્ટ્રોબેરી ત્યાં છે. તો એક ધ્યાન છે સ્ટ્રોબેરી ઉપાડી છે. કેવી છે સ્ટ્રોબેરી ટેસ્ટ કરવામાં? મસ્ત છે. તો ભાઈ બધા ફાલ્કનમાં જરૂર જઈજો અને છોકરાઓને પણ ગમે. તો આ છોકરાને ખાટી લાગી, ખબર નહીં હું લાગી હોય. તો ચાલો, તો આપણે ફ્રેશ ફ્રેશ શોપિંગ મમ્મી કરી આવ્યા છે. તો અહીંયા રીંગણા લાવ્યા છે, મસ્ત રીંગણા. અને
મમ્મી, મમ્મી, ઠંડુ આમ
હમ હા હા અને ફ્રેશ મરચાં પણ લાવ્યા છે. તો અહીંયા મરચાં ફ્રેશ લઈ આવ્યા મમ્મી. અને બીજું લાવ્યા છે, શોપિંગ કરવા ગયા હતા તો ગવાર લઈ આવ્યા છે, ઇન્ડિયાનો ગવાર, ફૂલકોબી. ફૂલકોબી તો મારી ફેવરેટ છે, ઘણો ટાઈમથી નથી બનાવી હતી મેં ફૂલકોબી. અને બીજું લાવ્યા છે રવો આપણે, અને કેરી લાવ્યા છે, સાથે સાથે એપલ. આ મોટા એપલ પપ્પા ખાય એટલે પપ્પા માટે. અને મારા ફેવરેટ કારેલા એણા છે. મને કારેલાનું શાક બહુ ખાવું ગમે છે, તો કારેલા બનાવવાના છે એટલે મેં તો મમ્મીને કીધું હતું બેથી ત્રણ કારેલા લઈ લેતા છે, તો મમ્મી ત્રણ કારેલા લાવ્યા છે. અને ફ્રેશ આદું અને સાથે સાથે આટલી બધી સિંગ આણી છે, ખબર નહીં તો આટલી લાંબી સિંગ છે, ખબર નહીં કયા સરી સરગવા કે સરગવા માં થતી હશે. બહુ લાંબી સિંગ છે. અને મમ્મી એટલી બધી ફ્રેશ લાંબી લાંબી સિંગ એક જ નાખવાથી બકાલું બની જાય છે તેટલી માટે, કેમ કે આપણે બકાલું વધારે મિક્સ બકાલું વધારે બનાવતા હોય છે તો. અને સાથે સાથે રીંગણા પણ ભરેલા, રીંગણાનું શાક બનાવવા માટે મિની રીંગણા લાવેલા છે. તો ચલો બાપા, આપણું બને છે અહીંયા ઓલરેડી કઢી ખીચડી માટે. તો અહીંયા મારી સિંગ ઓલરેડી કૂક થઈ ગઈ છે. ચાલો તો આપણે બાકીનું વસ્તુ એમાં નાખી દઈએ બધું અને એને પણ ફાઇન રીતે કૂક કરીએ. સિંગ ખાવાની ખાવા માટે પણ સારી છે અને આપણે ખાવી પણ જોઈએ, તો તેટલા માટે હવે આપણે મસાલો નાખી દઈએ. તો અહીંયા હળદર નાખી દઈએ થોડીક અને લાલ મરચું. આપણે લાલ મરચાંમાં તો લાલ મરચું પણ અહીંયા મેં વન એન્ડ હાફ હા વન એન્ડ હાફ સ્પૂન નાખ્યું છે અને જીરું ધાણા પણ વન એન્ડ હાફ સ્પૂન જેટલું જ નાખ્યું છે, કેમ કે બહુ નથી નાખતી, કેમ કે લીલા મરચાં ઓલરેડી નાખેલા છે તેમાં. તો ચાલો, આપણો મસાલો નખાઈ ગયો છે ને આપણે ધીમો ગેસ કરી દઈએ અને લીડ બંધ કરી દઈએ. આપણે ખીચડી બનાવવા માટે આપણે મગની દાળ રેડી થઈ ગઈ છે. તો જો કેટલી સરસ કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં રાઈસ નાખી દેવાના છે. તો હવે આપણે એમાં રાઈસ નાખી દઈએ. અને રાઈસને આપણે કેવી રીતે કૂક કરીએ, લાઈક આપણે ભાત જ્યારે રાઈસ બનાવતા હોય ને તેવી રીતે રાઈસ કૂક કરવાના છે. એટલા માટે મેં આવી રીતે ખીચડી બનાવું છું, એટલે આપણને રાઈસ પણ છૂટા મળશે તેમાં અને મગની દાળ એકદમ પાકી હોય.
તો આપણે એમાં મગની દાળમાં આપણે રાઈસને મિક્સ કરી અને જેટલા રાઈસ થોડા કૂક કરવાના એનાથી હાફ પાણી નાખવાનું. બસ, આપણે હાફ પાણી નાખી દીધું છે. એટલે આપણી ખીચડી એકદમ સરસ રીતે બની જાય. દેખાય છે પણ એટલી સરસ અને ખાવામાં બી મસ્ત. તો ચાલો, મેં ગેસ પણ થોડોક ધીમો રાખ્યો છે એટલે ધીમે ધીમે કૂક થઈ જાય અને લીડ બંધ કરી દઈએ. ચાલો, તો હવે મેં અહીંયા કઢી તરફ જામ અને હવે મસાલામાં પાણી ઓલરેડી વરી ગયું છે, એટલે ટમાટરનું અને બધાનું. તો થોડોક ફાસ્ટ ગેસ કરી અને બધું મસ્ત રીતે કૂક કરી નાખું. ત્યાં મારી પાસે ગુળ, આ ગોળ છે, તો આપણે એક ગોળ નાખી મસાલો કૂક કરવા માટે. હલો એવરીવન, તો જો મેં તો અહીંયા કિચનમાં જ બેઠી ગઈ છે. આપણે તો ખુરશી રાખેલી છે એટલે નો ડાઉટ કે ખુરશી રાખીને આરામથી કુકિંગ પર કરતી બેઠી હોય ને આપણી કઢી રેડી થઈ ગઈ છે. તો ચાલો કઢી બતાવીએ કેટલી ફાઇન રીતે કઢી બની ગઈ છે. અને તમને પણ ગમે તો ગાઈસ એવરી વિડીયોમાં કેમ છે બનાવજો જરૂર, મસ્ત અને ટેસ્ટી લાગે છે. તો આપણી કઢી જો કેટલી ગાળી છે. આપણે ઘણી ફેરા આપણે ઇન્ડિયામાં ગાયના દહીંથી જે પેલી છાશ બનાવી હોય તેની કઢી બનાવતા હોય, પણ આપણે અહીંયા તે ફાટી જાય છે ઘણી ટાઈમ છે અને સમ ટાઈમ પરફેક્ટ બનતી પણ નથી. એટલે મેં હંમેશા ચણાના લોટની જ કઢી બનાવું છું. તો કઢી કેટલી મસ્ત. અને એમાં આપણે મેથી નાખીએ એટલે એનો કંઈ સ્વાદ જ અલગ આવતો હોય છે. તો જરૂર ટ્રાય કરશો જેને વેજીટેરિયન હોય અને ગમતી હોય તે. ઘણા બધા તો ખાય છે એમ બી, અને ઘણા બધાને લાઈક નોનવેજ ખાતા હોય તો ન ગમતી હોય, તો જરૂર ટ્રાય કરજો. અને આપણે ખીચડીને પણ જોઈ લઈએ, કેમ કે મેં અહીંયા જ બેઠી છે અને સાથે બેઠીએ અને ફોનમાં બીજું કંઈ નહીં. મસ્ત રીતે ફૂલી અને એકદમ મસ્ત બની ગઈ છે, જેમ એકદમ પોચી પણ નહીં કે એકદમ કડક પણ નહીં, નોર્મલ ખીચડી બનાવે તેવી ખીચડી મગની દાળની. અને આપણે મગની દાળ પણ વધારે નાખી છે એમાં, મગની દાળનો ટેસ્ટ આવે. ચાલો તો આપણે પેલા અહીંયા સરસ રીતે પેલા ભગવાન માટે મેં અહીંયા ભગવાનને ધરવા માટે થોડી ડીશમાં કાઢી અને આપણે સાઈડમાં રાખીએ, એટલે ભગવાન મૂકવા માટે એટલે ઠંડી થઈ જાય. તો અહીંયા અમે ઠંડુ કરી નાખું, ઠંડુ કરીને પછી જ આપણે મૂકશું મંદિરમાં, જેમ પ્રસાદ ધરાવતા હોય છે તેવી રીતે. ગરમ આપણે પણ ના ખાઈ શકીએ કે ભગવાન પણ ના ખાઈ શકે, તો સરસ. અને ચાલો, તો આપણી કઢી પણ અહીંયા રેડી છે. તો કઢી આપણને સિંગ ભાવે છે, ભગવાનને પણ જરૂર સિંગ પ્રસાદ રૂપી ધરવાની. ભગવાન ભાવનાના ભૂખ ભૂખ્યા છે અને જમવાના આપણે ભાવથી રાખીએ છીએ બસ. તો ચાલો, આ વીડિયો ગમ્યો હોય તો જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. તો વીડિયો બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને કંઈ બી વિડીયોમાં ગમ્યું હોય તો કોમેન્ટ પણ જરૂર કરજો. એટલીસ્ટ રાધે રાધે યા જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. તો ચાલો, નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. Bye bye everyone, thank you all.